સર્વ ભક્તો સંતોને જય રામદેવજી મહારાજ, જય અલખધણી. આજે આપણે બડા ધર્મ, નિજ્યા ધર્મ, મોટા ધર્મ જેવા અનેક નામે આ મહાધર્મ ઓળખાય છે, જેની અંદર પાઠનો ખૂબ જ મહિમા રહેલો છે. તેના વિશે આપણે આજના વિડીયોમાં તેનું તત્વજ્ઞાન શું છે, ગુરુનો મહિમા શું ગાવામાં આવ્યો છે તે અંગે આપણે જાણીશું. મહાધર્મ ખૂબ જ પ્રાચીન છે. નિજાર ધર્મ, નિજાર પંથ, બીજ ધર્મ, મૂળ ધર્મ એવા ઘણા નામે આ ઓળખાય છે. શિવ શક્તિએ આ ધર્મ ઉત્પન્ન થયો ગણાય છે. આ ધર્મમાં પાઠ, ઉપાસના, ભજન, સત્સંગ મુખ્ય ગણાય છે. ચાર પ્રકારના પાઠ હોય છે, ઘણા વધારે પણ કહે છે. તેમાં દશા વિશા પાઠ મુખ્ય હોય છે. ચાર યુગમાં આ ચાર પાઠ થયા. શિવ શક્તિ આ ઉપાસનાના અને રામદેવપીર ઉપાસનાનો આમાં સમાવેશ કરવામાં આવે છે. અમર ગુફામાં જે જ્ઞાન શિવે શક્તિને આપેલ તે તેનું ઉત્પત્તિ સ્થાન ગણાય છે. પાઠ વખતે જે મંત્ર બોલાય છે તેમાં શિવ શક્તિના સંવાદ મુખ્ય છે. વિશાપાઠમાં પ્રવેશવાનો શિષ્યને હક હોય છે. દશામાં સર્વ આવે છે. આ ધર્મ પતિ પત્નીએ સાથે નિભાવવાનો હોય છે. સ્થૂળ અને સૂક્ષ્મ વાસના ન રહે તેનું નામ નિજાર ધર્મ. નિર્ગુણ નિરાકાર બ્રહ્મની ઉપાસના આપણા સંતોએ જ્યોતિ સ્વરૂપે કરી હતી, એટલે પાઠમાં જ્યોતનું ખૂબ જ મહત્વ અને મહિમા હોય છે. સદગુરુને જાગૃત દેવ માની તેની પૂજા થાય છે. મહાપંથમાં જેટલો ગુરુનો મહિમા છે એટલો કોઈ પંથમાં નથી. ગુરુના શરણે શિષ્ય આ તન મન ધન અર્પણ કરે છે, તમામ રીતે શરણાગતિ સ્વીકારે છે, તો જ આ ધર્મમાં અધિકારી બને છે. ચાર યુગની કોળી જુદી જુદી હોય છે. સતયુગમાં હાથી, તેત્રેમાં ઘોડાની, દ્વાપરમાં ગાયની અને કલયુગમાં બકરીની આપી હતી. હાથી એટલે કે અભિમાન, ઘોડો એટલે કે આ પ્રાણમય મન, ગાય એટલે કે આ ઇન્દ્રિયોની તમામ ક્રિયાનું બલિદાન અપાય છે, બકરી એટલે આ સૂક્ષ્મ વાસનાને બાળવી. આ દેહ ગુરુને શરણે હોય છે ત્યારે જે ધંધો છે કે તું અને હું, આ મારું તારું અને મમતા, આ સ્ત્રી અને આ પુરુષ, ઊંચા નીચા એવા ભેદ છોડી દેવાના હોય છે. બકરીની જેમ બે બે દ્વૈત ભાવ દર્શાવતા વિચારોનું છોડવાના હોય છે. આને અજ્યા કોળી કહેવામાં આવે છે. બીજી ભૂમિકામાં પહોંચે ત્યારે આ દેહને જાણી, આ તત્વને જાણી, આ 10 ઇન્દ્રિયો અને 5 આ જ્ઞાન ઇન્દ્રિયોને વશમાં કરી આ ગતિને અંદર તરફ વાળી દેવામાં આવે તો પોતાના સ્વરૂપનું આ ભાન થાય છે. આનું નામ આ ગાયની કોળી કહેવાય છે. એટલે કે મેં આગળ કહ્યું તેમ કે આના તત્વજ્ઞાનને ખૂબ જ રહસ્ય રહેલું છે. આને એટલે તો આને ઘટપાટ કહેવામાં આવે છે. પાઠ એક શાન છે. જય રામદેવજી મહારાજ, જય અલખ.